જામનગર જિલ્લા પોલીસ તેમજ ભાનુશાળી જ્ઞાતિના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે જામનગરની જીજી હોસ્પિટલમાં મોકલવામાં આવશે. જામનગર સિટી ડીવાયએસપીએ દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂક્યો હતો. સવારથી બપોર સુધી ચાલેલ આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં જ્ઞાતિના લોકો અને અન્ય સમાજના લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું.
આ રક્તદાન કેમ્પનો રાખવાનો હેતુ જીજી હોસ્પિટલમાં બ્લડ ને આપવા માટેનો છે, દર્દીઓને જે કંઈ જરૂરત હોય એના માટેનો છે. આ બ્લડ કેમ્પ સવારે નવ વાગે શરૂ કરવામાં આવ્યો છે અને બે વાગ્યા સુધીનો રાખવામાં આવેલો છે. બ્લડ કેમ્પ હાલારી ભાનુશાળી જ્ઞાતિની વાડી, વેજુમા સ્મૃતિ હોલ, પવનચક્કી, જામનગર ખાતે રાખવામાં આવેલ છે. આ રક્તદાન કેમ્પની અંદર હાલારી ભાનુશાળી જ્ઞાતિના લોકોનો, એક ખાસ કરીને મહિલાઓનો પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાર્વજનિક બ્લડ કેમ્પ હોવાથી અન્ય જ્ઞાતિના લોકોએ પણ ખૂબ ઉત્સાહથી આ બ્લડ કેમ્પની અંદર રક્તદાન કરી રહ્યા છે.